જળસંચય જન ભાગીદારી યોજનાના શુભારંભ પ્રસંગે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રમોદીનું વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સંબોધનમાં વિશેષ ઉપસ્થિતિ ભૂપેન્દ્ર પટેલ, મુખ્યમંત્રી, ગુજરાત રાજ્ય, સી આર પાટીલ, કેન્દ્રીય જળશક્તિ મંત્રી, ભારત સરકાર. કાર્યક્રમનું માર્કેટ યાર્ડ સાવરકુંડલા ખાતે લાઈવ નિહાળવા માટે જિલ્લા ભાજપ અમરેલી અને કિસાન મોરચા સાવરકુંડલા દ્વારા સંયુક્ત આયોજન જિલ્લા ભાજપ કિસાન મોરચા મહામંત્રી શ્રી દીપકભાઈ મલાણીના માર્ગદર્શનથી જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી પીઠાભાઈ નકુમના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને નિહાળવા સાવરકુંડલા શહેર ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ સાવજ, સાવરકુંડલા તાલુકા ભાજપ પ્રમુખ જીવનભાઈ વેકરિયા તેમજ જિલ્લાના હોદ્દેદારશ્રીઓ શરદભાઈ પંડ્યા, કેશુભાઈ વાઘેલા, સાવરકુંડલા શહેરના સંગઠનના હોદ્દેદારો, તાલુકા ભાજપ સંગઠનના હોદ્દેદારો, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર્સ, તાલુકા સંઘના ડિરેક્ટર્સ, સહકારી મંડળીઓના પ્રમુખશ્રીઓ, મંત્રીશ્રીઓ અને માર્કેટિંગ યાર્ડના વેપારી મિત્રો અને મજૂર ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સમીર ખોખર, વીજપડી.